એ સ્કીમમાં લોભામણી લાલચ જેવું હતું એમાં જે ઇન્વેસ્ટ કરે એની રકમ એને એક કે બે મહિના સુધી વળતર પેટે ચૂકવેલી છે અને ત્યાર પછી એ પેટીએમ એની બંધ કરીને જતા રહે છે અને હાલ એ બાબતે રાજકોટના સાતેક જેટલા વ્યક્તિઓ ભોગ બનેલા છે અને પણ મારી આપના માધ્યમથી બીજાને પણ અપીલ છે કે આમાં જે જે ભોગ બન્યા હોય એ ખુલ્લીને બહાર આવે આપણે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલુ છે ને તપાસમાં સાથ સહકાર આપે તો હજી પણ આમાં લાખો કરોડો રૂપિયા જેવો ફિગર બહાર આવી શકે એમ છે અત્યારે સાત વ્યક્તિઓ ભોગ બનનાર છે ફરિયાદ એક જ નોંધાણી છે સાત વ્યક્તિઓ એની અંદર નિવેદનો આપેલા છે અને પુરાવા આપેલા છે કેટલી રકમની ટોટલ અત્યારે એકત્રીસ લાખ જેવો ફિગર ફરિયાદ મુજબ થાય છે ઓફિસ કેટલા તમે ઓફિસ સાસરે બે વર્ષથી ચાલતી હતી એવા અમને મેસેજ છે વળતર બે માસ જેવું વળતર આપેલ છે એ પછી નથી કેટલા ટકા વળતર આપે એક માસ એવું કીધું કે તમને આ મહિને પંદર ટકા મળશે પછી કે શેર બજાર નીચે જાય છે તો દસ ટકા મળશે એવી રીતના એ બધાને સમજાવતા